જેતપુરમાં ધવલ ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ હોસ્ટેલ ખાતે રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા આ સન્માન કરવામાં આવ્યું હતું. રમતવીરોનું સન્માન થતા રમતવીરોનું સાહસ, ધૈર્ય સાથે દેશ માટે, તેમના નામ માટે રમવાનું માર્ગદર્શન પણ તેમને આપવામાં આવ્યું હતું. જેતપુરમાં ધવલ ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ હોસ્ટેલ ખાતે રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા સન્માન કરાયું હતું. રમતવીરોનું સન્માન કરવામાં આવ્યું હતું. રમતવીરોને સાહસ, ધૈર્ય સાથે દેશ માટે, તેમના નામ માટે રમવાનું આપ્યું માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. 2036માં ભારતમાં રમનાર ઓલિમ્પિકનો મહાકુંભ યોજાનાર છે, ત્યારે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ રમતવીરો આગળ વધે તે હેતુથી તેમને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. ધવલ ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ હોસ્ટેલ ખાતે ઉભરાતા રમતવીરોનું મનસુખ માંડવિયા દ્વારા શિલ્ડ અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું.
આ ભારતની સ્ટ્રેન્થ છે, પરંતુ છતાંય આપણું ટેલેન્ટ દુનિયાને સફળતા અપાવે એ આપણું ટેલેન્ટ એવું ન ઈચ્છે કે હું મારા દેશને સફળતા અપાવું. એ ઈચ્છતો હતો, પરંતુ એના માટે પૂરતા સંસાધન, વ્યવસ્થા, પોલિસી, યોજનાઓ એમને પ્રોત્સાહન મળે એવી નહોતી. પરંતુ છેલ્લા એક દશકની અંદર મોદીજીએ જે રીતે દેશને બદલ્યો છે, દેશ જે રીતે આગળ વધી રહ્યો છે, દેશ જે રીતે પ્રગતિ કરી રહ્યો છે, એના ઉપરથી હું એટલું ચોક્કસ કહીશ, જે અહીંયા યુવા સાથીઓને, પ્લેયર, સ્પોર્ટ્સમેન, કોઈ સ્ટેટ ચેમ્પિયન હતા, કોઈ નેશનલ ચેમ્પિયન હતા, જેમને મેં સન્માનિત કર્યા, એમની ટેલેન્ટ, એમની આવડત અત્યારે કદાચ અહીંયા ધવલ ઇન્ટરનેશનલ નેશનલ સ્પોર્ટ્સ હોસ્ટેલ દ્વારા એમનું સંવર્ધન થતું હશે, એમની ટ્રેનિંગ થતી હશે, પરંતુ દેશની અંદર આવી અનેક સ્પોર્ટ્સ ઇન્સ્ટિટ્યૂટ, એકેડેમી ખુલે.
ભારતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીના વિઝન મુજબ 2036માં ભારતમાં અને ખાસ કરીને ગુજરાતમાં ઓલિમ્પિક્સનો મહાકુંભ યોજાવાનો છે, ત્યારે નરેન્દ્રભાઈ મોદીએ અમેરિકા, જાપાન, ચીન જેવા જે પાંચ દેશો મેડલો લઈ જાય છે, એને બદલે ભારત પણ એમાં મોટી હિસ્સેદારી લે અને સુવર્ણ અક્ષરે નામ અંકિત કરે એ માટેની તૈયારીના ભાગરૂપે એડવાન્સથી મનસુખભાઈ માંડવિયા ઉપર કેન્દ્ર સરકારના ખેલ મંત્રાલયનો કાર્યભાર સોંપેલ છે. ત્યારે કેન્દ્ર સરકારના ખેલ મંત્રાલય મનસુખભાઈ માંડવિયા અમારી ધવલ ઇન્ટરનેશનલ સ્કૂલ અને ધવલ ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ હોસ્ટેલમાં આવી અને વિવિધ ક્ષેત્રોમાં નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે જે ખેલાડીઓ ઉચ્ચ ક્રમાંકિત થયા છે અથવા ભાગીદાર છે, ક્રિકેટથી લઈને અનેક ગેમોમાં, એને જે નવાજ્યા છે અને બાકીના યુવાનોને એને શીખ આપી છે કે 2036ની તૈયારીમાં અત્યારથી જ રાજ્યના વ્યાયામ શિક્ષક મહામંડળ અને અમને બધાને અપીલ કરી અને અમારી શુભેચ્છા સાથે અમને બધાને આશીર્વાદ આપ્યા છે.
Bureau report, Janadesh news, Jetpur.